જય દ્વારકાધીશ મિત્રો. વડીલ, આ વખતે તો જેઠ આખો કોરો ગયો તોય હજી ગરમી ઓછું થવાનું નામ નહોતી લેતી. આભથી જાણે અંગારા ઝરતા હતા. ધરતીની હરિયાળી છીનવાઈ ગઈ હતી. ધરતી જાણે એકદમ સુકન થઈ ગઈ હતી. સાવ સૂકી ભઠ્ઠ પડેલી ધરતી પરની તિરાડો પાણીની એક એક બૂંદ માટે તરસતી હતી. ખેતરો સુકાઈ ગયા હતા અને ઉકળાટે તો જાણે આસન જમાવ્યું હતું. સૌની નજર આભ તરફ મંડાણી હતી. સૌની જેમ મોરબીના એક મકાનમાં કાયમ ચહેકતી અને દહેકતી, મરક મરક મરકીને આખા ઘરમાં ફરનારી ભરતભાઈની 19 વર્ષની દીકરી મયુરી ચૂપચાપ એક ખૂણામાં બારીમાંથી બહાર આકાશને જોતી ઊંડા વિચારોમાં બેઠી હતી. તેની આંખોએ જાણે ધરતીની જેમ સૂકીભઠ્ઠ ભાસતી હતી, જેના ચહેરા પર સહેજ પણ નૂર કે તેજ નહોતું. કોણ જાણે કઈ વિમાસણમાં દીકરી પડી હતી. તેનો નાનો ભાઈ તેને ચીડવવાના ઘણા પ્રયાસ કરતો પણ મયુરી સહેજ પણ પ્રતિભાવ આપતી નહોતી. પિતા ભરતભાઈ અને માતા દેવકીબેને પણ કેટલીય વાર પૂછી જોયું કે આખરે તેને થયું છે શું, પણ તે કશું જ બોલી નહોતી. આખા ઘરમાં દાદાની સૌથી લાડકી એટલે દાદાએ પણ કેટલી વાર પૂછ્યું પણ તે કોઈ સવાલનો જવાબ આપતી નહોતી. માને ચિંતા થઈ એટલે એકલામાં દીકરીના મનની વાત જાણવાની કોશિશ કરી. બેટા, શું થયું છે તને? જે પણ હોય તું મને કહી શકે છે. બોલ તો કોઈની સાથે ઝઘડો થયો છે? ના મમ્મી. અરે હા, તો આ તારી બેનપણી આપણે ત્યાં રોકાવા આવેલી એ જતી રહી એટલે આટલી ઉદાસ છે? રિયાએ હકારામાં માથું હલાવ્યું. ફરી દેવકીબેન બોલ્યા, હા બેટા, નવાઈ તો મને પણ લાગી કે 15 દિવસ રોકાવાનું કહેતી હતી તે અચાનક કંઈ પણ કીધા વગર આમ અઠવાડિયામાં કેમ ભાગી ગઈ અને કશું કારણ પણ કહ્યું નહીં. તને કીધું કાંઈ? કેમ જતી રહી?
તમારી બંનેની કંઈ માથાકૂટ થઈ છે? ના મમ્મી, અમારે કોઈ માથાકૂટ નથી થઈ. મને પણ નથી ખબર એ કેમ જતી રહી અને આ 2 દિવસથી હું સતત ફોન કરું છું, મારા ફોન પણ નથી ઉઠાવતી. એના કોઈ સમાચાર નથી. મને ચિંતા થાય છે. મારો કોન્ટેક્ટ નથી થતો એમ વાત છે? હા મમ્મી, એ કેમ જતી રહી અને એવું શું થયું મને કારણ પણ નથી ખબર. દીકરીને ગળે વળગાડી માએ સાંત્વના આપતા માએ કહ્યું, બેટા છાની રહી જા. હશે કોઈ અંગત કારણ, કદાચ એટલે જતી રહી હોય. નહીં કહેવા જેવું હોય અથવા કોઈ કામમાં રોકાઈ ગઈ હોય એટલે ફોન ન ઉપાડતી હોય. તું ચિંતા ન કર. દીકરીને વ્યથિત જોઈ દેવકીબેને પોતાના દીકરાના નંબરથી હેમલના ઘરના નંબર પર ફોન કર્યો. હેમલની માએ ફોન ઉઠાવ્યો. હેમલ વિશે પૂછપરછ કરતા તેની માએ કહ્યું, તે પહોંચી તો ગઈ છે પણ ખબર નહીં 2-3 દિવસથી ગુમસુમ રહે છે. કોઈની સાથે વાતચીત નથી કરતી. શું થયું છે મને પણ ખબર નથી. તેણે મયુરીની મા સાથે વાત કરી ફોન કટ કર્યો. મયુરીએ હેમલને એક મેસેજ કર્યો, તું મારી સાથે ન બોલે તો કાંઈ નહીં પણ મને મહેરબાની કરી તને શું થયું છે એનું કારણ જાણવાનો અધિકાર તો છે ને? બસ મને તું આ કારણ કહી દે પછી હું તને નહીં કરું ફોન. બસ. હેમલે મેસેજ વાંચી લીધો પણ જવાબ ન આપ્યો. જેના જવાબમાં બીજે દિવસે કુરિયરમાં મયુરીના નામનો એક લેટર આવ્યો. જે મયુરીએ વાંચી લીધો. પછી જાણે બધું જ સરખું થઈ ગયું હોય અને બંને બહેનપણીઓના મતભેદ મટી ગયા હોય એમ મયુરી એકદમ ખુશખુશાલ બધા સાથે વાતચીત કરવા લાગી. મમ્મીએ પૂછ્યું, બધું બરાબર છે? મયુરીએ કહ્યું, હા મમ્મી. દાદા પણ થોડું હસ્યા પણ તેમ છતાં આ 2 દિવસથી એમની લાડકી દીકરી મૌન હતી.
તે આજે જરાક મલકી એ જોઈ દાદાને જોઈએ એવી ખુશી લાગતી નહોતી. કોણ જાણે કેમ પણ દાદાના મોઢા પર કંઈક ચિંતા ઉપસતી હતી. પણ તેમની વ્યથા કોઈને સમજાતી નહોતી. બે દિવસથી ગુમસુમ બેઠેલી મયુરીએ આજે મોઢું મલકાવ્યું હતું એટલે મા ખૂબ ખુશ હતી. સાંજનો સમય હતો. ગરમીનું પ્રમાણ થોડું ઓછું થયું હતું. આકાશ થોડું વાદળછાયું હતું. એ સમયે મયુરી બોલી, મમ્મી, મારે બજારમાં થોડી વસ્તુ લેવા જવી છે. હું જઈને આવું. એણે પણ માંડ સામાન્ય થયેલી દીકરીને તરત હા પાડી દીધી. મયુરી તો ગાડી લઈ ઉપડી. આ તરફ ઘરમાં બધા ખુશ હતા કે આખરે બે બહેનપણીઓને જે પણ થયું હોય, ચાલો સમાધાન તો થઈ ગયું. હવે મયુરી ખુશ છે એનો મતલબ એને ને હેમલને હવે સરખું થઈ ગયું છે. આ મયુરીનું બોલવાનું બંધ હોય તો આખું ઘર જાણે વેરાન વગડો બની જાય. તેની કિલકારીથી તો આપણું ઘર ગુંજે છે. આ દીકરીનો કલબલાટ બંધ થાય તો આખું આંગણું સૂનું થઈ જાય. હવે મને ટાઢક વળી. દેવકી ભરતભાઈ બોલ્યા. હેમલને ગયા 2 કલાક જેવું થયું. 5 વાગ્યાની ગયેલી 7 વાગવા આવ્યા પણ હેમલ હજી આવી નહોતી. ઘણું મોડું થયું. તેનો ફોન લાગતો ન હતો. માતા-પિતાને ચિંતા થઈ અને આ ક્યારનો વરસાદ લંબાયેલો તો આજે અષાઢનું આભલિયું એ બરાબર ઘેરાયેલું હતું. જાણે વાદળું વરસી જવા આતુર હતું અને આ વસુંધરા પણ એ વર્ષામાં ભીંજાવા, પલળવા, તરબતર થવા તલપડ હતી. કઈ તરફથી ક્યારે આભલિયું વરસી પડે એની સહેજ પણ ખબર નહોતી એવું વાતાવરણ બંધાયું હતું. મયુરી હજી આવી નહોતી. ફોન પણ બંધ એટલે ફરી પાછા ચિંતાના વાદળો ઘેરાયા. રાહ જોવા સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. ભરતભાઈએ કહ્યું, અડધો કલાક રાહ જોઈએ, નહીં તો પછી હું પાછળ એને શોધવા જાઉં છું.
લગભગ 7:30 વાગ્યા ને મયુરીએ ઘરમાં પગ મૂક્યો. પણ મયુરી ઘરમાંથી ગઈ હતી એનાથી તદ્દન અલગ રૂપમાં હતી. તે સરસ સાડી અને શૃંગારમાં શોભતી હતી. ગળામાં ગુલાબનો હાર હતો. તેણે ઘરમાં ડાબો પગ મૂક્યો અને તેની પાછળ જ તેનો હાથ પકડેલા એક આધેડ ઉંમરના વ્યક્તિએ પગ મૂક્યો. મયુરીના ગળામાં હાર, માથામાં સિંદૂર અને ગળામાં મંગળસૂત્ર હતા. તે વ્યક્તિનો હાથ પકડેલો હતો એટલે ઘરમાં કોઈને સમજાતા વાર ના લાગી. ભરતભાઈને તો ચક્કર આવી ગયા. તે એકદમ ત્રાટકી ઉઠ્યા. મયુરી, આ શું છે? પપ્પા, કંઈ નહીં, મેં લગ્ન કરી લીધા છે. દેવકીબેન લાલચોળ થઈને બોલ્યા, તું શું કહે છે? તને કાંઈ ભાન છે? આ લગ્ન છે? આ તારા દાદાની ઉંમરની વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે? તને ભાન પડે છે? અરે બેટા, કોઈ યોગ્ય પાત્ર હોત તો, સારું પાત્ર હોત તો અમે તારા લગ્ન કરાવી દેત. આ વ્યક્તિ મળી તને લગ્ન કરાવવા? મમ્મી, બસ હું એને પ્રેમ કરું છું. શું પ્રેમ પ્રેમ મનાણી છે? આ ઉઘાડી આંખે તને દેખાતું નથી? આ માણસની ઉંમર તો જો, અને પ્રેમ કહેવાય? દાદા જરા ખીજાઈને બોલ્યા. વળતા જવાબમાં મયુરી બોલી, હા દાદા, પ્રેમ જ કહેવાય ને. પ્રેમ તો પ્રેમ હોય, એ ઉંમર થોડી જોવે અને જોઈ તપાસીને પ્રેમ થોડો થાય, એ તો થઈ જાય. મયુરી, કંઈ આદર સન્માન જેવું છે કે નહીં? હું તારો દાદો છું, તને ભાન પડે છે? તું કોની સામે બોલે છે? ઓહો દાદા, તમને યાદ આવી ગયું તમે મારા દાદા છો? ભરતભાઈ બોલ્યા. બેટા, આ તું શું બોલે છે? તે શું કર્યું? આ પ્રેમ નથી, આ ગાંડપણ છે. તારાથી ત્રણ ગણી ઉંમરના તારા દાદાની ઉંમરના વ્યક્તિ હારે લગ્ન કર્યા? તને કોઈ સમજણ છે? આ પ્રેમ નથી. ના પપ્પા, સમજતા તો તમે નથી, આ પ્રેમ જ છે. પૂછો દાદાને. દાદા, પ્રેમ તો પ્રેમ હોય ને? ભરતભાઈને કાંઈ સમજાતું નહોતું. અરે મયુરી, આ તું શું કહી રહી છે? મને કાંઈ સમજાતું નથી. સમજાઈ જશે પપ્પા.
સમજાઈ જશે. તું આવી જા અંદર. મયુરીએ કોઈને અવાજ કર્યો ને હેમલ અંદર આવી. બધા હેમલને જોતા રહ્યા. દાદાની મુખાકૃતિ બદલાવા લાગી. મયુરીના ઈશારો કરવાથી હેમલે પોતાના મોબાઈલમાં કોઈ રેકોર્ડિંગ શરૂ કર્યું. શાંત વાતાવરણમાં સંવાદો સંભળાવા લાગ્યા. બંને તરફના અંકલ, તમે આ બધી પ્રેમની વાતો કેમ કરો છો મારી સાથે? હું તો તમારી પૌત્રી મયુરીની બહેનપણી છું, એની ઉંમરની છું. તમે આ વાતો મારી સાથે કરો એ શોભતું નથી. અરે ઉંમરને માર ગોળી, પ્રેમ તો પ્રેમ હોય, એને ઉંમર, જ્ઞાતિ, જાતિ કે બીજું કોઈ બંધન નડતું નથી. પ્રેમ તો થઈ જાય અને મને તારી સાથે પ્રેમ થઈ ગયો છે તો જે છે એ જ કહું છું. અંકલ પ્લીઝ, તમારી ઉંમર વિશે તો વિચારો. તમે આ બધું શું કહી રહ્યા છો? તમને શરમ નથી આવતી? અરે મેં તને પ્રેમ કર્યો છે એમાં શરમ શેની આવે? પ્રેમ છે તો છે. બોલને, તું પણ મને પ્રેમ કરે છે ને? એટલે જ તું રોકાવા આવી હતી ને? અંકલ પ્લીઝ, હવે પછી મને ક્યારેય ફોન ન કરતા. મારે તમારી સાથે કોઈ વાત નથી કરવી અને હું એટલે જ મયુરી સાથે પણ વાત નહીં કરું, જેથી મને તમારી વાહિયાત વાતો યાદ ન આવે. પ્લીઝ ફોન મૂકી દો. અરે હેમલ, તું તો નારાજ થઈ ગઈ. હું કયાં તને બીજું કાંઈ કહું છું? તું તો તારી બહેનપણી સાથે મસ્ત જીવે છે ને? બસ આમ રોકાવા આવતી રહેજે અને આપણે પ્રેમથી મળતા રહીશું. થોડી મસ્તી મજા કરીને છૂટા પડશું. હું તો માત્ર પ્રેમથી પ્રેમનો સ્વીકાર કરું છું ને તું મારી ભાવનાઓને સમજ્યા વગર આમ એનું અપમાન ના કર. અંકલ પ્લીઝ ફોન મૂકી દો. મારે તમારી કોઈ વાહિયાત વાત નથી સાંભળવી. તમને તો શરમ નથી આવતી? તમારી ઉંમરની પણ મને શરમ આવે છે તમારા મોઢે આવી વાતો સાંભળતા. પ્લીઝ હવે પછી ક્યારેય મને ફોન ના કરતા.
જો, હું તારી લાગણીઓને સમજું છું. હું તારા બધા સપના પૂરા કરીશ. બસ તું મારા પ્રેમનો સ્વીકાર કરી લે. મારી ઉંમર સામે ના જો. હું પહેલી ને છેલ્લી વાર કહું છું, પ્લીઝ ફોન મૂકી દેજો અને હવે પછી મારો કોન્ટેક્ટ ના કરતા. નહીં તો હું તમારા આખા પરિવારને આ વાત જણાવી દઈશ. મને તો તમારી મયુરીની દયા આવે છે, જેના મોઢે દાદા દાદા નામ ચૂકાતું નથી. દાદાના આદર ને સંસ્કારોની વાતો કરતા તેની જીભ થાકતી નથી. એ મયુરીને તમારી સચ્ચાઈ ખબર પડશે તો શું થશે? રેકોર્ડિંગ બંધ થયું. ઘરના બધા જ હતા. દાદા નીચે મૂંડી કરી બધાની વચ્ચે ઊભા હતા. બધાની નજરમાંથી ધુતકાર વરસતો હતો. વહુને દીકરાને પોતાના પિતા માટે મયુરીની નજરમાં તેના દાદા માટે જે આદર કે સન્માન હતું તેનું સ્થાન નફરત કે ગુસ્સાએ લઈ લીધું હતું. મયુરી: કેમ દાદા, તમે તો કેટલાક મુક્ત વિચારોના છો. નહીં, પ્રેમ તો પ્રેમ જ હોય ને? અને પપ્પા, આપણા ઘરના વડીલ તરીકે મારા દાદાના આ મુક્ત વિચારો જાણીને જ મને આ લગ્ન કરવાની હિંમત મળી છે કે જ્યારે ઘરના વડીલ જ આટલા મુક્ત વિચારના છે તો પછી મારા ઘરમાં બીજા બધા તો મારા લગ્નને અપનાવી જ લેશે. દાદા ભાંગી પડ્યા. પોતાની જ પૌત્રીએ આ રીતે યોગ્ય સંબંધમાં જોડાઈને તેની આંખમાંથી પસ્તાવો આંસુ બની ટપકવા લાગ્યા. તેણે મયુરીની માફી માગી. બેટા, મને માફ કરી દે. બેટા, હું તારી મિત્ર હેમલની બધાની સામે માફી માગું છું કે મેં જે કર્યું એ ખોટું કર્યું છે. મારી પૌત્રી જેવી દીકરીને મેં ખોટી નજરથી જોઈ એ મારી ભૂલ હતી. પણ બેટા, મારી ભૂલ તો મને સમજાઈ ગઈ, પણ તું આ કઈ ભૂલ કરી બેઠી? ભરતભાઈ આવેશમાં આવીને બોલ્યા, જુઓ પપ્પા, જ્યારે ઘરના વડીલ જ ખોટા રસ્તે જાય તો સંતાનોને તો શું કહેવું? તમારી એક ભૂલની સજા મારી દીકરી આખી જિંદગી ભોગવશે. આજે તમારી ભૂલથી અમારું માથું શરમથી નમી ગયું છે.
હવે હેમલથી ભરતભાઈના આંસુ ન જોવાયા. દેવકીબેનનું ઉદાસ મૌન જોવાયું એટલે હેમલ બોલી પડી, ચિંતા ના કરો તમે. મયુરીએ કાંઈ ખોટું નથી કર્યું. આ માત્ર એક નાટક છે. મયુરીએ મને કસમ આપી હતી કે હું કોઈને આ વાત ન કહું એટલે અત્યાર સુધી ચૂપ હતી. પણ મયુરીએ એના દાદાને સબક શીખવાડવા નાટક કર્યું હતું અને એની સાથે છે એ મારા અંકલ છે. આ માત્ર એક્ટિંગ હતી. હવે દેવકીબેનને ભરતભાઈનો શ્વાસ હેઠો બેઠો. હાશકારો થયો અને પોતાની દીકરી પર ગર્વ પણ. હેમલને મયુરી ગળે મળ્યા. ભરતભાઈને દેવકીબેને બંને દીકરીઓને બાથમાં લીધી અને ક્યારની વરસવા આતુર વાદળી હવે વરસી પડી અને વસુંધરા એ વરસમાં પલળીને લીલીછમ થઈ ગઈ. આખરે ઉકળાટનો અંત આવ્યો. બધે ભેજ વર્તાયો. કયાંક હેતની હેલીનો તો કયાંક પસ્તાવાના આંસુનો. મયુરીએ દાદાને પાણીનો પ્યાલો આપ્યો. આંખના આંસુ લૂછીને ઊભા કર્યા ને બોલી, દાદા, મને માફ કરજો, પરંતુ તમને તમારી ભૂલ સમજાવવા મને બીજો કોઈ રસ્તો ન સૂઝ્યો. ના બેટા ના, તે જે કર્યું બરાબર કર્યું. મારી આંખો ઉઘાડી દીધી. કેમકે બેટા, હું ઉંમર લાયક તો થઈ ગયો હતો, ઉંમરને લાયક ન થઈ શક્યો. મને માફ કરજો. પરિવાર સામે હાથ જોડતા તે બોલ્યા, હા દાદા, અમારી પેઢી આદર આપવાનું જાણે છે, પણ એ આદર કયાને ક્યારે અપાય એ પણ જાણે છે. હા બેટા, માત્ર વય વધવાથી આદર ન મળે ખરા
વધારવાથી આદર ન મળે ખરા અર્થમાં વડીલનો આદર જોઈએ તો વડીલ થવું પડે કે જેના પગલે સંતાનો ગર્વભેર ચાલે. આ વાત આજે હું સમજી ગયો છું. હેમલ, મને માફ કરી દે. તારી સાથે તો હું નજર પણ નહીં મિલાવી શકું. બસ દાદા, માફી ન માગો. તમે મયુરીના દાદા એટલે મારા પણ દાદા જ. તમારા કહેવા મુજબ પ્રેમ તો પ્રેમ હોય તો દીકરી તરીકે ન આપી શકાય? હા દીકરી, તે ખૂબ થોથવાતા સ્વરે બોલ્યા ને માથું નીચું કરી પોતાના રૂમમાં જતા રહ્યા. હેમલે મયુરીની પોતાના જ દાદાને ખુલ્લા પાડવાની હિંમતના વખાણ કર્યા. તે હેતથી પોતાની વહાલી બહેનપણીને ગળે વળગી રડી પડી.
વરસાદી વાતાવરણ વચ્ચે આંગણે મોરલા ટહુક્યા ને પોતાની મિત્રને પાછી મેળવી. મયુરીનું મન પણ મોરલો બની થનગની ઉઠ્યું. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. જય દ્વારકા.